રામ રામ ને સીતારામ યુટ્યુબ ફેમિલીને, મારા દાદા કીધીને રામ રામ. તો આપણે જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. જો આ રીતનું છે મંદિરનો નજારો. આ શિવ મંદિર છે, જમનાગીરી બાપુનો આશ્રમ. જય શિવ શંકર ભોળાનાથ. જય શિવશંકર ભોળાનાથ. આવો ક્યાંક નજારો છે અમારા ગામના મંદિરનો, શિવ મંદિરનો. આપ જોઈ રહ્યા છો અમારા ગામનો શિવ મંદિરની જગ્યા. વાલા જઈએ આપણા ઘરે, શંકર મંદિરે દર્શન કરીને હવે ચાલ્યા જઈએ છે ઘર બાજુ આપણે. ઘર બાજુ વાલા જઈએ છીએ હળવું હળવું એમ. આવી ગયા છે આપણે ઘર પછી. શું જો રામ રામ ને સીતારામ તો કરો. જો અમારે જાનુ બેન આજે કે ઉપડ્યા છે, અમે વાડિયા જાય છે ગાડી લઈને. જા જો આજ ઉપડ્યા છે વાડીએ. નિહાળ્યા ભૂલકા જઈ રહ્યા છે.
નીચે. આજ ભૂરિયા ભાઈનો વારો લાગે વાડીએ જવાનો. જો. હા, અને પાવો. હા, જો ઉપડ્યા વાડીએ અમે ભૂરિયા ભાઈ. આ તો ભૂવા આંગણવાડીમાં જતા લાગે. આજે બનાવ્યું છે કારેલાનું શાક, એમાં કળીનું શાક. હલો, સાસ આવી દઉં. આખા કારેલાનું શાક છે. જવાય કેમાં દો. રોટલી, રોટલો બાજરાનો. હલો, સાસ આવી ગઈ ઠંડી ઠંડી. હાલો, મસ્ત મજાની ચા તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા ચા પીવા. તો મસ્ત મજાની ચા કડાળે ભરાઈ ગઈ છે. તો હાલો બધા ચા પીવા. મારે મેન બંધાણી છે આ. તો ચા તૈયાર છે. તો હાલો બધા ચા પીવા, મસ્ત મજાની ચા.
જો મારા પપ્પા કરે છે દીવાબત્તી. તો હાલો, આપણે વાળુમાં બનાવ્યું છે આજે સેવ ટમેટાનું શાક. આ છે રોટલા, બાજરાના રોટલા અને ઘઉંની રોટલી, અને આ બવણીમાં છે દૂધ. તો હાલો બધાય જમવા. તો હાલો બસ અમે જમી લેવી, જમીન પછી મળશું. આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો જ તે. તો બાય બાય.